આમ તો સરકાર બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવતી હોય છે તેની સાથે જ મહિલા સશક્તિકરણ ને લઈને પણ સરકાર દ્વારા ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે પરંતુ ગુજરાતમાં જેની સત્તા છે અને જે હંમેશા કહેતા હોય છે કે સમગ્ર ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે એ જ ગુજરાતના અમદાવાદ જિલ્લાઓમાં ક્યાંક મહિલાઓ અસુરક્ષિત હોય એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે આજે ફરી એક વખત એક આવા જ કિસ્સા વિશે વાત કરવી છે નમસ્કાર હું હંસિંહ અને તમે જોઈ રહ્યા છો ભાઈ ન્યૂઝ

અને વધી છે અને આ જ ત્રાસને કારણે ત્યાં રહેતા મહિલાઓ છે એ પોતાને અસુરક્ષિત અનુભવે છે સૌથી પહેલા તો આ મહિલાઓ છે એ પોલીસ સ્ટેશન પહોંચી હતી ફરિયાદ કરવા માટે ત્યારે પોલીસે તેમની ફરિયાદ પણ નહોતી લીધી અને બાદ समग्र घटना छे ते सामने आई होती સૌથી પહેલા તો આ મહિલાઓએ શું કહ્યું હતું તે સાંભળીએ નમસ્તે મેં શિલા મેં ગોલ સફલ કે સ્કીમ મે રહેતી હું ઓર્ચડ બલી ઓર હમ સબ ફીમેલタル ઇસે લિયે એકઠે હુએ હૈ ક્યોકી હમ લોગો કો સોસાયટી મે બહોત જ્યાદા પરેશાની હો રહી હે રહેને કે લિયે ઓર પિછલે 2 મહિને સે હમ લોગ ઇસ સોસાયટી મે રહે રહે હે ઓર ઇસ સોસાયટી મે સબસે બڑا જો મેસ હે વો હે पीजी वालों કા તો જો બેચલર્સ હે બેચલર લડકે સ્િંગલર કે બેચલર લડકિયા જો હે અનમેરેડ પૂરી ભીડ ઇકઠા કરા ઓનર્સને હમક બિના પૂછે એ વાળા જો ફ્લેટ્સ હેન્ટ પે દે હોય જ્યાદા उसकी वजह से, से। बट आज हमको ये पता चल रहा है कि ये लोग अंदर नशा करते हैं वैदा पीते हैं दारू पीते हैं ये सब नशा करके वो लोग स्विमिंग पूल में भी कूदते हैं ग्यारह साढ़े बजे रात को आके लेडीज को भी वो छेड़ी करते हैं अगर हम कुछ बोलने की कोशिश करते हैं तो वो उल्टा हमको धमकी देते हैं कुछ लड़कों ने तो हमको कल भी मेरे को पर्सनली धमकी दिया धमकी दिया और ये भी बोला कि तेरे को बाद में देख लेंगे और हमको किसी चीज का सपोर्ट नहीं मिल रहा हम पिछले डेढ़ दो महीने से बहुत पोलाइटली ऑनर्स के साथ बात करने की कोशिश कर रहे हैं हमारे बात नहीं नहीं है और ना ही वो, वो था। था अपने अपने टेनेंट्स को भी वो ओनर्स बचाने के लिए नहीं आ रहे हैं हमारे ऊपर एलिगेशन लगा रहे हैं जबकि हमारे बच्चे भी फंसे हुए हैं हम फंसे हुए अगर आप लोग आगे सुनना है हम लोगों को धमकी दे रहे हैं तो फिर आज आज आप यहाँ पे क्यों आए हो आज, आज, आज लिए हम तो बेचल हमें तो नहीं चाहिए हमारी सोसाइटी में हमें डेली नहीं चाहिए ये बात को बोलने आए नहीं कर ले उनको फोन करें उनको बुलाएं और उनको मना करे की हमें बेचने एक सौ बारह या, या शिविंग में फोन किया था ચાર લકે મિલ કરે ચાચા બોલિસ ખડી હિંમત मेरे को धमकी दे रहा तो क्या हम नहीं नहीं है तो कह इतना बोल रही है चुप रहो चुप रहो चुप रहो यानी वो भी वो सब मिले हुए हमको नहीं पता किसने किसको क्या किस तरह से पैसे खिलाए या जो भी और हमारे नहीं मालूम हमारी हमारी नई फ्रिज पे आ गई है इसकी गारंटी और अभी हमारी लाइफ सब करके फोटो खिचा रहे हैं Airbnb हो एयर भी हमारे हमको अभी कल रात को ये भी पता चला कि हमारे एच ब्लॉक में एर भी खोल दिया गया है जहाँ पर एक जो ओनर है वो कुछ पा चलाता है यानी आप सोचो क्या क्वालिटी के लोग होंगे फार कर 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 हर दिन, दिन, दिन का पांच हजार रूपया वो कलेक्ट करता है लोगो ऐसी लड़का लड़की कभी भी कुछ भी बुला रहे तो ऐसा धंधा चालू करके रखा हुआ है तो क्या होंगे हमको इमीडिएट बेसिस पे सपोर्ट चाहिए हमको सेफ्टी चाहिए और एक्शन चाहिए आज की आज हमें हमारी सोसाइटी हमारी અર તે પણ સાંભળીએ નમસ્કાર અમદાવાદ એ સામે આવી છે અનધિકૃત રીતે જે પીજી ચાલે છે એના જે કહી શકાય કે ખૂબ જ જે રહીશો છે એને હેરાન પરેશાન કરવામાં આવેલી છે એ યુવાનો દાદા દાદાગીરી કરી રહ્યા છે ત્યાંની જે રેતી જે બહેનો દીકરીઓ છે એ બહેનો દીકરીઓ સાથે ખૂબ જ અભદ્ર ભાષા અભદ્ર વ્યવહાર કરી રહ્યા છે અને શારીરિક રીતે અડપલા કરી રહ્યા છે તેને લઈને ત્યાં તે વિસ્તારનું જે બોપલ પોલીસ સ્ટેશન છે એ બોપલ પોલીસ સ્ટેશનની અંદર જે એના રહીશો છે એના દ્વારા ફરિયાદ નોંધાવવા માટે એ બહેનો દીકરો જ્યારે પહોંચે છે ત્યારે એમની ફરિયાદ સુધા પણ લેવામાં આવતી નથી જ્યાં સમાજમાં આપણે વાતો કરીએ છીએ કે મહિલા સશક્તિકરણની વાતો કરે છે નારી વંદાની વાતો કરે છે બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે ત્યાં જે મહિલાઓ સાથે ગેરવર્તન કરવામાં આવી રહ્યું છે મહિલાઓ સાથે જે અભદ્ર વ્યવહાર કરવામાં આવી રહ્યો છે જે માનસિક રીતે હેરાન પરેશાન જે શારીરિક રીતે જે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે એને લઈને જ્યારે મહિલાઓ ખુદ પોલીસ સ્ટેશને પહોંચે છે તો એની ફરિયાદ સુધા નોંધવામાં આવતી નથી અને એ જે ગુનેગારો છે એ ગુનેગારોને ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ ગાર્ડ બની અથવા તો એ ગુનેગારોને છાવરવાનું કામ એ ઉચ્ચ પોલીસ અધિકારીઓ કરી રહ્યા છે અમે આ માધ્યમથી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અમદાવાદના સીપી અમદાવાદના ડીજીપી બધાને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની પર ફરિયાદ નોંધવામાં આવે શું આ ઘટના એમએલએ ક્વાર્ટરમાં બની હોત તો શું આની પર ફરિયાદ ન નોંધાત શું આ ઘટના એ પોલીસ ક્વાર્ટરમાં બની હોત તો શું આની પર ફરિયાદ ન નોંધાત

ફરિયાદ નોંધવામાં આવે અને આ જે સમસ્યા છે એનું કાયદાકીય રીતે નિરાકરણ લાવવામાં આવે જય હિન્દ જય ભારત અમદાવાદની આ ઘટના ઉપરથી અનેક એવા સવાલો ઉભા થઈ રહ્યા છે કે જે સરકાર હંમેશા મહિલા સશક્તિકરણની ફાંકા ફોજદારી કરતી હોય છે તેમના જ ગુજરાતમાં ક્યાંક મહિલા પોતે ઘરની અંદર અસુરક્ષિત છે તેવું તેને મહેસૂસ થઈ રહ્યું છે જો કે જે પ્રમાણે હવે મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું છે તે લોકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે એ પ્રમાણે હવે ત્યાં કાર્યવાહી થાય છે કે કેમ તે પણ જોવાનું રહેશે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર